નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણનો મોસ્ટ આઈએમપી ટોપિક છે, જે બધી એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી છે, એ વિભક્તિ એ વિભક્તિ વિશે વિસ્તારથી આપણે આજે આ વિડીયોની અંદર શીખીશું. તો ચાલો વિડીયોને સરસ સ્ટાર્ટ કરીએ. તો પહેલું છે વિભક્તિ. તો કે વાક્યમાં કર્તાને કર્મ સાથે કે કર્તાને ક્રિયાપદ સાથે જોડે તેને વિભક્તિ પ્રત્યય કહેવાય છે. કર્તાને કર્મ સાથે જોડે અને ક્રિયા કર્તાને ક્રિયાપદ સાથે જે જોડવાનું કાર્ય કરે તેને વિભક્તિ પ્રત્યય કહેવાય છે. એના પછી જોઈએ તો કે વિભક્તિ શબ્દની સાથે આવે તો તેને અનુગ કહેવાય અને શબ્દથી એ અલગ આવે તો તેને નામયોગી કહેવાય છે. જો વિભક્તિ શબ્દ છે એની સાથે જોડાયેલો આવે તો તેને વિભક્તિ અનુગ કહેવાય છે, વિભક્તિની સાથે જોડાયેલો આવે તો. અને જો એ શબ્દથી અલગ આવે તો તેને નામયોગી અવયવ કહેવાય છે. કુલ છે એ વિભક્તિ આઠ છે અને કારક વિભક્તિ છ છે. તો કારક એટલે કે જેને ક્રિયા સાથે સંબંધ હોય તેવી વિભક્તિ, તો એ છ વિભક્તિ છે અને તેમાં ષષ્ઠી અને આઠમી વિભક્તિનો સમાવેશ થતો નથી. ષષ્ઠી અને આઠમી જે વિભક્તિ છે એ કારક વિભક્તિ ગણાતી નથી, એટલે કારક વિભક્તિ કુલ છ છે અને આઠમી વિભક્તિનો સમાવેશ નથી થતો. ષષ્ઠી અને આઠમી બે વિભક્તિ છે વિભક્તિ એ કારક વિભક્તિમાં આવતું નથી. તો એમાં આપણે પહેલાં જોઈએ અને એના પ્રત્યયો છે વિભક્તિને એક અનુગ છે અને એક નામયોગી અવયવ છે. તો અનુગ પહેલાં જોઈએ તો કે પદો વચ્ચે વિભક્તિ દર્શાવતા રૂપોને અનુગ કહેવાય છે. જે પ્રત્યયો લાગે છે વિભક્તિની વચ્ચે જે પદને, તો તેને અનુગ કહેવાય છે. એના પછી અનુગ છે એ એકાક્ષરી હોય છે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે અનુગ છે એ એકાક્ષરી હોય છે. શૂન્ય ઉપરાંત, શૂન્ય એટલે એક પણ પ્રત્યય નહીં, શૂન્ય ઉપરાંત ને, થી, મા, નો, ની, નુના આ બધા છે એ અનુગો છે. તો પદ વચ્ચે જે વિભક્તિથી દર્શાવતા રૂપો હોય એને અનુગ તરીકે ઓળખવામાં આવે છે. પછી જોઈએ નામયોગી. તો કે અનુગ ઉપરાંત નામયોગી પણ વિભક્તિઓ સંબંધો દર્શાવનારની કામગીરી બજાવે છે. વિભક્તિ સાથે સંબંધ દર્શાવનાર અનુગ ઉપરાંત નામયોગી પણ છે. તો નામયોગી યોગી છે એ નામથી જુદા લખાય છે, જ્યારે અનુગ છે એ નામથી પદોથી ભેગા લખાય છે. નામયોગી એ નામની પાછળ પાછળ જાય છે અને અનુગ છે એ નામની સાથે સાથે જાય છે. પહેલાં વિભક્તિનો ક્રમ જોઈએ, પછી વિભક્તિના નામ, પછી અનુગો ક્યાં ક્યાં આવે છે અને નામયોગી ક્યાં ક્યાં છે તે આપણે વિસ્તારથી કોષ્ટકની અંદર જોઈએ. તો પહેલો ક્રમ છે ના ક્રમ છે, બીજું છે વિભક્તિના નામ, ત્રીજું છે અનુગો અને એના પછી ચોથું છે નામયોગી. તો પહેલું છે પ્રથમ વિભક્તિ, તો એ કર્તા વિભક્તિ કહેવાય છે. એમાં અનુગો શૂન્ય એટલે એક પણ નહીં, અથવા ને અને એ છે અનુગો લાગે છે અને નામયોગી એક પણ આવતો નથી. એના પછી બીજું છે કર્મ વિભક્તિ, દ્વિતીય વિભક્તિ એટલે કે કર્મ વિભક્તિ, એમાં પણ શૂન્ય અને ને અનુગ લાગે છે અને નામયોગી એક પણ લાગતો નથી પ્રત્યય. એના પછી તૃતીય છે, તૃતીય એટલે કે કરણ વિભક્તિ, તો એને છે અનુગ એ અને થી અનુગ લાગે છે અને નામયોગી છે એમાં થી, થકી, મારફતે, દ્વારા એ નામયોગી અવયવો છે લાગે છે. એના પછી ચતુર્થ એટલે સંપ્રદાય વિભક્તિ, એના અનુગ ને લાગે છે અને નામયોગી છે ને, માટે, કાજે અને વાસ્તે. એના પછી પંચમી છે અપાદાન, તો એને છે ને અનુગ લાગે છે અને નામયોગી અવયવ છે પરથી અને ઉપરથી. એના પછી ષષ્ઠી છે તો સંબંધ વિભક્તિ છે, એનો અનુગ છે નો, ની, નું, ના અને એના નામયોગી છે તરણું અથવા કેરું. એના પછી સપ્તમી છે એટલે કે અધિકરણ વિભક્તિ, એમાં અનુગ આવે છે એ અને મા અને એના છે નામયોગી પર અથવા ઉપર અને તરફ. અને છેલ્લી છે અષ્ટમી, જેને સંબંધન વિભક્તિ તરીકે ઓળખવામાં આવે છે અને એનો છે અનુગ હે અથવા ઓ અને એના નામયોગી છે એ હોતા નથી. તો આપણે હવે એક પછી એક વિભક્તિ અને તેના ઉદાહરણ વિશે જોતા જઈએ તો સૌથી પહેલી વિભક્તિ છે કર્તા વિભક્તિ અને પ્રથમ વિભક્તિ છે અને કર્તા વિભક્તિ તરીકે ઓળખવામાં આવે છે. તો કર્તા વિભક્તિ એટલે કે જે વાક્યની અંદર જે ક્રિયાનો કરનાર હોય એને કર્તા વિભક્તિ કહેવામાં આવે છે. કર્તા એટલે ક્રિયા કરનાર, કર્તા એટલે કે ક્રિયાનો કરનાર. તો કોણ શબ્દથી પ્રશ્ન પૂછીએ આપણે ત્યારે આ વિભક્તિનો જે આપણે જવાબ મળે તો તેને કર્તા વિભક્તિ કહેવાય છે. ખાસ યાદ રાખજો, કોણ શબ્દથી પ્રશ્ન પૂછીએ ત્યારે આ વિભક્તિ આપણને મળે છે. અને એના પ્રત્યયો છે તો કે શૂન્ય પ્રત્યય એટલે એક પણ ન લાગે, ને છે, એ છે અને થી છે, તો એ પ્રત્યયો છે કર્તા વિભક્તિના છે. એના આપણે ઉદાહરણ જોઈએ કર્તા વિભક્તિના, તો કે રામ વનમાં જાય છે, તો કોણ વનમાં જાય છે? તો તમને જવાબ મળે કે રામ વનમાં જાય છે. તો કોણથી પ્રશ્ન પૂછવાથી આપણે જે જવાબ મળે તો એ કર્તા વિભક્તિ કહેવાય. એના પછી બીજું છે રામે રાવણને બાણ માર્યું, તો રાવણને કોણે બાણ માર્યું? તો કે રામે, તો રામ એક કર્તા વિભક્તિ ગણાય. મારાથી ખોટું બોલાશે નહીં, મારાથી, તો એ પણ કર્તા વિભક્તિ થાય, તો આ કર્તા વિભક્તિના ઉદાહરણ છે. એના પછીની બીજી વિભક્તિ છે દ્વિતીય વિભક્તિ એટલે કે કર્મ વિભક્તિ તરીકે ઓળખવામાં આવે છે. કર્મ વિભક્તિ એટલે કર્મ એટલે કર્તાનું ધ્યેય. તો વાક્યમાં શું અથવા કોને આ શબ્દથી આપણે આ વિભક્તિ મળે છે. શું અથવા કોનેથી આપણે પ્રશ્ન પૂછીએ ને જે જવાબ આપણે મળે તો એ દ્વિતીય વિભક્તિ એટલે કે કર્મ વિભક્તિ ગણાય છે. અને કર્મ એટલે કે કર્તાનું જે ધ્યેય છે એને કર્મ વિભક્તિ કહેવાય છે. એના પ્રત્યય છે શૂન્ય અને ને એક દ્વિતીય વિભક્તિ એટલે કે કર્મ વિભક્તિના પ્રત્યયો છે. તો એના પછી આપણે છે કર્મ વિભક્તિના ઉદાહરણો જોઈએ. તો પહેલું ઉદાહરણ છે રાધા ચિત્રમાં કૃષ્ણને જુએ છે. તો તમને પ્રશ્ન આપણે રાધા ચિત્રમાં શું જુએ છે, તો શું એનાથી આપણે પ્રશ્ન પૂછો તો આપણે જવાબ મળે કૃષ્ણને જુએ છે, તો એ ગૌણ વાક્ય છે.
અને એ છે એ કર્મ વિભક્તિ છે. એના પછી છે બા રસોઈ બનાવે છે. બા છે એ રસોઈ બનાવે છે, તો એ સકર્મક છે, એટલે કે કર્મવાળું ક્રિયાપદ છે. તો શું શબ્દથી મુખ્ય કર્મ મળે છે અને કોને શબ્દથી આપણે ગૌણ કર્મ મળે છે. એના પછીનું ત્રીજું વાક્ય છે બાળ માતા બાળકને ચોકલેટ આપે છે. દ્વિકર્મ, દ્વિકર્મક એટલે બે કર્મવાળું છે વાક્ય છે. તો માતા એ કર્તા થયું, બાળકને તો એક બાળક પેલું ચોકલેટ કર્મ થયું અને બીજું કર્મ છે ચોકલેટ આપે છે, તો એ દ્વિકર્મકવાળું વાક્ય ગણાય છે. બે કર્મ છે, એક બાળકને અને ચોકલેટ, તો એ બે કર્મ છે તો એને દ્વિકર્મક કહેવાય. એના પછીનું છે ચોથું વાક્ય, બાળક રડે છે, તો અકર્મક એટલે કે વાક્યની અંદર કર્મ નથી તો એને અકર્મ કહેવાય છે. તો આ ઉદાહરણ છે આપણે કર્મ વિભક્તિના છે. એના પછીની ત્રીજી છે તૃતીયા વિભક્તિ એટલે કે કરણ વિભક્તિ. તો તૃતીયા વિભક્તિને કરણ વિભક્તિ તરીકે ઓળખવામાં આવે છે. તો કારણ કરણ વિભક્તિ એટલે કે ક્રિયા કરવાનું સાધન, જે સાધન આપણે દર્શાવે ક્રિયા કરવાનું, તો એને તૃતીયા વિભક્તિ એટલે કે કરણ વિભક્તિ તરીકે ઓળખવામાં આવે છે. તો શેનાથી વડે પ્રશ્ન પૂછવાથી આપણે આ ભક્તિ મળે છે. શેના શબ્દ છે એનાથી તમે પ્રશ્ન પૂછો જે તમને મળે જવાબ, તો એને કરણ વિભક્તિ તરીકે ઓળખવામાં આવે છે. તો એના પ્રત્યયો છે થી, થકી, વડે, દ્વારા અને મારફતે. પ્રત્યય યાદ રાખવાથી પણ તમને સહેલું સહેલી વિભક્તિ છે તમે ઓળખી શકો છો. તો થી, થકી, વડે, દ્વારા, મારફતે તૃતીયા વિભક્તિના પ્રત્યયો છે અને તૃતીયા વિભક્તિ એટલે કે કરણ વિભક્તિ, અને એ કરણ વિભક્તિ છે એ ક્રિયાનું સાધન દર્શાવે છે. તૃતીયા વિભક્તિના આપણે કેટલાક ઉદાહરણો જોઈએ તો પહેલું છે બાળક ગ્લાસ વડે પાણી પીવે છે. બાળક પાણી પીવે છે, શેના વડે? તો કે ગ્લાસ વડે. ગ્લાસ એ સાધન થયું, તો સાધન દર્શાવતું હોય તો એને કરણ વિભક્તિ કહેવાય છે. બીજું વાક્ય છે તેણે નોકરને મારફતે સંદેશો કહેવડાવ્યો. એના પછીનો છે તેને મારા થકી કામ મળ્યું. એના પછી ચોથું છે શિકારીએ તીરથી પક્ષી વીંધી નાખ્યું, તો તીરથી એનું સાધન બન્યું. અને પાંચમું છે પવનથી બારી ખુલી ગઈ. તો આ છે એ તૃતીય એટલે કે કરણ વિભક્તિના ઉદાહરણો છે. ચતુર્થી વિભક્તિ એને સંપ્રદાન વિભક્તિ કહેવાય છે. સંપ્રદાન એટલે ક્રિયાનું ફળ જે મળે તે, જે ક્રિયા કરતો હોય ને જેને ફળ મળે એનું, તો એને સંપ્રદાન વિભક્તિ કહેવામાં આવે છે. શા માટે આ શબ્દથી આપણે આ વિભક્તિ મળે છે? શા માટે શબ્દથી પ્રશ્ન પૂછીએ તો આપણે આ વિભક્તિ મળે છે. નોંધ છે કે આ વિભક્તિ છે એ ક્રિયાનો હેતુ દર્શાવે છે, ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. એના પછી એના પ્રત્યયો છે તો કે માટે, ને, વાસ્તે, કાજે, સારું, આ બધા છે ચતુર્થી વિભક્તિના પ્રત્યયો છે. તો એના કેટલાક ઉદાહરણો જોઈએ સંપ્રદાય વિભક્તિના. તો રાજા મોક્ષ માટે દાન આપે છે. શેના માટે રાજા દાન આપે? તો કે મોક્ષ માટે. તો એનો હેતુ થયો, તો હેતુનો ક્રિયાનો હેતુ દર્શાવે તો તેને સંપ્રદાન વિભક્તિ કહેવાય છે. તમે વ્યાકરણ શીખવા માટે આવો છો, તમે આવો છો પણ શા માટે? તો કે વ્યાકરણ શીખવા માટે. એના પછી છે સુદામા કૃષ્ણને માટે પોટલીમાં તાંદુલ લાવ્યા છે. કૃષ્ણને માટે શું લાવ્યા છે? તો કે પોટલીમાં તાંદુલ. ચોથું છે આ કપડાં ધોબીને આપી આવો.
એના પછી પાંચમું છે, હું જેને કાજે અંધ થયો રોઈ રોઈને. જેને કાજે એટલે જેનાથી હું એને રોઈ અંધ છે એ રોઈ રોઈને અંધ થઈ ગયો, તો એનો હેતુ દર્શાવે છે.